હેલો કિસાન મિત્રો, આજે આપણે આવ્યા છીએ ગામ બોડકીની અંદર. ભાઈ ભગુભાઈને આપણે એમિકોલ કંપનીનું ક્યારે કેલ્શિયમ આપ્યું મેંગો ફ્લેવરમાં, તો કેવું રિઝલ્ટ મળ્યું છે તે અવશ્ય આપણે ભાઈ ભગુભાઈ સાથે વાતચીત કરશું. તો ચાલો આપણે ભગુભાઈની હારે જ વાતચીત કરવી. ભગુભાઈ, પહેલાં તો તમારું નામ પહેલાં બોલો.
હવે મારું નામ ભગુભાઈ ખાટાભાઈ ભાદરકા, બોડકી.
હા, એક મોબાઈલ નંબર આપી દો ને આપણે.
હવે મોબાઈલ નંબર છે 9638567165.
હા, 9638 56 7165.
એ મારો નંબર 567165 એ મારો નંબર છે.
ભાઈને અવશ્ય સાથે મુલાકાત કરજો, કેવું કેવું રિઝલ્ટ મળ્યું છે અને અવશ્ય ભાઈને ફોન કરીને પૂછી શકજો.
હા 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 હા.
તો ભગુભાઈ, આપણા દૂધની અંદર કેવો વધારો થયો છે?
હવે આપણે કેલ્શિયમ નાખ્યા પછી બીજે દિવસે જ દૂધમાં, બીજા દિવસે જ એનું રિઝલ્ટ મળ્યું છે,
બીજા દિવસે તે ભાઈને બીજા દિવસે જ તે કેલ્શિયમની અંદર રિઝલ્ટ મળ્યું છે.
મળ્યું. હા, પછી ફેટની અંદર તો અડધો ફેટ આ આજુબાજુ જે મળ્યું છે, પણ બાકી દૂધ આપણને વધ્યું એ મહત્ત્વનું છે.
તો ફેટની અંદર કેવું? હા હા
પ્લસ ભેંસ નીણ વધારે ખાવા મળી છે, ખાંડ વધારે ખાવા મળી છે, પાણી બાણી વધારે પીવે છે અને આ કેલ્શિયમથી ભેંસને ઘણું જ પણ સારું છે એમ.
હા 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 ખાંડ પણ વધારે ખાય છે. હા હા, બરાબર. હા
એટલે હું તમને એ કહેવા માગું છું કે મારી ભેંસ એક નીરાવ બિલકુલ નહોતી ખાતી, એને પણ મેં આ કેલ્શિયમ આપ્યું તો એ નીરાવ વધારે ખાવા મળી અને આ નીરાવ પણ ખાવા મળી.
હા હા બરાબર. નીરાવ નહોતી ખાતી, આનથી વ્યવસ્થિત નીરાવ પણ ખાવા મળ્યું. બરોબર. કોઈ પ્રકારની આડઅસર માલની અંદર કઈ?
આ હોય એને પણ આ અસર સારી કરે છે એમ. અને આ નુકસાની કોઈ જાતની નહીં.
હા, કોઈ જાતની નુકસાની કઈ થઈ? બરોબર. આપણે જુઓ ખેડૂત મિત્રો, કોઈ પ્રકારની માલની અંદર નુકસાની પણ નથી અને ભાઈને નીરાવ ઓછું ખાતી હતી તે ઝડપથી નીરાવ પણ વધારે ખાવા મળી.
હા હા હા, એ પણ ખાવા મળી.
ગાભણી ભેંસ છે, બરોબર, એને કોઈ પ્રકારની નુકસાનકારક કઈ?
હા, નહીં નહીં, ગાભણી ભેંસ, એ ગાભણી ભેંસ છે એનું હું તમને કહું છું, 2-4 મહિનાનું ગાભ છે, એને એ જ નીરાવ નહોતી ખાતી, એ જ પરફેક્ટ ખાવા મળી એને.
બરાબર બરાબર. કોઈ પ્રકારની એની અંદર આડઅસર નહીં.
નહીં નહીં નહીં, આ અસર નહીં.
જો ભાઈ, આપણે આ બધા માલ છે આપણે, અને કોઈ પ્રકારની માલની અંદર અત્યારે કોઈ આડઅસર નહીં, કોઈ પ્રકારની નુકસાની નહીં.
હા હા હા, નુકસાની નથી.
તો આપણા ખેડૂત મિત્રો જ્યારે આપણે કેલ્શિયમ વાપરે એનું રિઝલ્ટ મળે ખરો અવશ્ય?
હા, પાકું પાકું, એનું રિઝલ્ટ મળે, 100% મળે.
100% રિઝલ્ટ. બરોબર
હું તો એક મેં રિઝલ્ટ લીધું છે એની જ તમને વાત કરું છું કે મારે કાંઈ પણ ખોટું એમાંથી કરીને તમને કહેવું નથી, કે મારે કાંઈ પણ હાસું તમને કહેવું નથી, જે છે એ હકીકતમાં હાસું જ કહેવું છે.
બરાબર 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 બરાબર. હા, 100%. તો આ કેલ્શિયમ તમે જે વાપરો છો, જો આપણે આ ઓરિજિનલ લોગો આવે છે અને આ જ કેલ્શિયમમાં માર્કેટની અંદર ડુપ્લિકેટમાં પણ મળે છે.
હા હા હા
તો અવશ્ય આ જ કેલ્શિયમની સાથે જ તે મુલાકાત કરજો અને અમારો કોન્ટેક્ટ નંબર છે, જો મગાવવો હોય તો મારો કોન્ટેક્ટ નંબર આપને ડિસ્પ્લે ઉપર મળી રહેશે.
હા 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 હા, મળી રહેશે.
તો મળીએ આપણે નેક્સ્ટ વિડીયોની અંદર.